નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર 1 મે થી 4 મે દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સહિત રાજ્યના વિવિધ ભાગોમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળશે. એટલે કે ગુજરાતીઓએ આગામી સમયમાં ચેતીને રહેવાની જરૂર છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 1 મેના રોજ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી શકે છે. કચ્છ, પોરબંદર, ભાવનગરમાં હીટવેવની આગાહી છે. દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ગરમ અને ભેજવાળું હવામાન રહી શકે છે. જ્યારે 3 મે અને 4 મેના રોજ પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની આગાહી છે. અમદાવાદના મહત્તમ તાપમાનના છેલ્લા કેટલાક દિવસથી વધારો થઈ રહ્યો છે. કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે અમદાવાદમાં એક જ દિવસમાં ગરમી સંબંધિત બીમારીના 297 કેસ નોંધાયા હતા. મ્યુનિસિપાલિટી સંચાલિત હોસ્પિટલ તથા કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં એક સપ્તાહમાં ગરમી સંબંધિત બીમારીને લઈ 85 લોકોને સારવાર આપવામાં આવી હતી.